ખેટંવા પ્રાથમીક શાળા સહિત સમગ્ર દેશમાં ઇઠ્ઠોતેરમાં સ્વતંત્રતા પર્વની ધામધૂમથી ઉજવણી કરાઈ. ડીસા તાલુકાના ખેટંવા ગામની પ્રાથમિક શાળામાં સ્વતંત્રતા પર્વની સુંદર રીતે ઉજવણી કરવામાં આવી હતી. વહેલી સવારમાં શાળા દ્વારા ગામમાં તિરંગા રેલી કાઢવામાં આવી હતી. આ પ્રસંગે ગામના પ્રથમ નાગરિક સરપંચશ્રી સહિત ગામના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. શાળાના આચાર્ય મહેશભાઈ નાઈ સહિત સમસ્ત શિક્ષક સ્ટાફ ભારે જહેમત કરી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. કાર્યક્રમના પ્રારંભમાં રાષ્ટ્રગીતો ગાઈને ધ્વજવંદન કરવામાં આવ્યું. શાળાના આચાર્ય મહેશભાઈ નાઈએ આઝાદી પર્વ નિમિત્તે પ્રવચન આપ્યું અને વાલીઓને બાળકોને મોબાઈલની લતથી દૂર રાખવા સંઘ આગ્રહ કર્યો હતો, કારણ કે આજના સોશિયલ મીડિયાના શોર્ટ વિડીયોને લીધે બાળકોના શિક્ષણ ઉપર માઠી અસર પડે છે. તેથી વાલીઓને બાળકોના મોબાઈલ ન આપીને શિક્ષણને દ્રઢ કરવાની વાત કરી હતી. કાર્યક્રમમાં શાળાના બાળકોએ સમૂહમાં સુંદર ભાવગીતો રજૂ કર્યા હતા.